માર્ગદર્શન કિયા. હવે શિવકુમાર કક્કાજી એટલે કે બાઉજીએ એક વાત કરી C2+50. તો ગુજરાતીમાં કહી દઉં, C2+50 એટલે કે C2 એટલે ખેતીની અંદર જે કાંઈ ખર્ચો આવે, ટ્રેક્ટર, ડીઝલ, ખાતર, બિયારણ, દવા, લાઇટ બિલ, આપણે કામ કરીએ એની મજૂરી, આ બધાનો ખર્ચો આવે ને માની લો કે વીઘે 15,000 રૂપિયાનો ખર્ચો આવ્યો કોઈ પણ પાકનો, તો 15,000 એટલે C2 plus 50 એટલે કે જે ખર્ચો આવ્યો એના 50%. 15,000નો ખર્ચો આવ્યો એટલે 15,000ના 50% કેટલા થયા? 7,500. એ આપણો નફો. એટલે કે ખર્ચો પ્લસ 50% નફો સાથે આપણને ભાવ મળવા જોઈએ સ્વામીનાથન આયોગના રિપોર્ટ મુજબ. એટલે એની માંગ આપણી વર્ષોથી છે કે C2+50 મુજબ જો ખેડૂતોનો ભાવ મળે ને, તો જેમ વાત કરી એમ કે મગફળી, શિવકુમાર કાકાજીએ કીધું કે 1 ક્વિન્ટલના ભાવ, ક્વિન્ટલ એટલે કે 5 મણ, ક્વિન્ટલ એટલે કે 5 મણ, 5 મણનો ભાવ અત્યારે 6,000 રૂપિયા છે. કેટલો છે? જો C2+50 દામ ફોર્મ્યુલા લાગુ થાય ને તો અત્યારે 5 મણના આપણને 6,000ને બદલે 16,000 રૂપિયા મળે. કેટલા મળે? હવે 5 મણ મગફળીનો ભાવ આપણને 16,000 મળતો હોય તો આપણે દેણા માફીની માંગ કરવી પડે, આપણે વ્યાજવા રૂપિયા લેવા પડે, બેંકમાંથી ધિરાણ લેવું પડે, આપણા ઘરમાંથી કાચા નરિયા હોય, આપણા છોકરા વિદેશ ભણવા જાય કે ન જાય? એટલા માટે C2+50 નથી આપતા, બરોબર? એટલે આ C2 આ ખાલી મગફળીનું ઉદાહરણ છે. એ રીતના કપાસમાં પણ C2+50 કરી લ્યો, જીરામાં કરી લ્યો, વરિયાળીમાં કરી લ્યો, ધાણામાં કરી લ્યો, ઘઉંમાં કરી લ્યો, ડુંગળીમાં કરી લ્યો, દરેક વસ્તુની વાત છે. આ ખાલી એક ઉદાહરણ છે કે મગફળીમાં જો આટલો ડિફરન્સ છે, કપાસમાં કેટલો ડિફરન્સ છે? તો લાખો કરોડો રૂપિયા આપણા ખેડૂત, અને તમને કહું, ખેડૂતના છોકરાઓ જે ખેતી છોડી નોકરી પાછળ દોડ્યા છે ને, પાછો જમાનો આવી જાય. કયો? ઊંચ ખેતી, મધ્યમ વેપાર અને નીચ નોકરી. અત્યારે શું થઈ ગયું છે? અવળું થઈ ગયું. છોકરો ખેતી કરતો હોય તો કોઈ છોકરી નથી દેતું, બરોબર? હવે આગળ પણ આપણે વક્તાને સાંભળવાના છે અને આપણી વચ્ચે બાબુજી, मैं आपको बताना चाहूँगा कि हमारे सामने जितने भी उपस्थित हैं ना, वो सब किसान लीडर है अपने अपने विस्तार के, और बाकी जो इनके साथ जो किसान आए हैं, किसान लड़के, वो सब बाहर बैठे हैं, सब બહાર બેઠે हैं। અને બહાર બેઠેલા લોકોની હું એક આયોજક ટીમ વતી માફી માંગીશ કે આ હોલ ટૂંકો પડે છે અને તમારે બહાર બેસવું પડે છે, એટલે એમની હું માફી માંગુ છું. બીજી વસ્તુ કે મોટાભાગના ખેડૂત આગેવાનોનું આપણે સ્વાગત કરવાનો પ્રયત્ન કરીશું, સન્માન કરવાનો પ્રયત્ન કરીશું. તો હું નામ બોલું છું એ ખેડૂત આગેવાનોનું આપણે સન્માન કરીશું શાલ ઓઢાડીને. થોડાક ખેડૂતોનું આગેવાનોનું સન્માન કરીશું, પછી પાછા આપણે બીજા વક્તાને સાંભળીશું, પછી પાછું આપણે સન્માનનો સિલસિલો ચાલુ રાખશું. તો આપણા ખેડૂત આગેવાન શ્રી ભરતસિંહ ઝાલાનું શાલ ઓઢાડીને સ્વાગત કરવા એમડી પટેલ આવશે. ભરતસિંહ ઝાલા શ્રી એમડી પટેલ ભરતસિંહ ઝાલાનું શાલ ઓઢાડીને સ્વાગત કરશે. મારી નમ્ર વિનંતી છે.
ઝાલાનું સ્વાગત એમડી પટેલ શાલ ઉડાડીને કરશે. ત્યાર પછી અમરાભાઈ ચૌધરી અને ઉત્તર ગુજરાતની જે ટીમ આવી છે એમને વિનંતી કરીશ કે એમનું શાલ ઓઢાડીને સ્વાગત કરવા ઘનશ્યામભાઈ બાપોદરિયા આવશે. ઘનશ્યામભાઈ બાપોદરિયાને વિનંતી કરીશ. અમરાભાઈ, તમારી સાથે આવેલી ઉત્તર ગુજરાતની ટીમને પણ લઈ લ્યો. ઘનશ્યામભાઈ બાપોદરિયા છે એ અમરાભાઈ ચૌધરી પધારેલા સૌ આગેવાનોને વિનંતી છે. અમરાભાઈ ચૌધરી અને ટીમનું શાલ ઓઢાડીને સ્વાગત કરશે. ત્યાર પછી આપણા વડીલ મુરબ્બી એવા ખૂબ ખૂબ આભાર. હું ખેડૂત આગેવાન ભરતસિંહ વાળાનું સ્વાગત કરવા માટે શત્રુઘ્નભાઈ સુરેલાને વિનંતી કરીશ. આપણા ખેડૂત આગેવાન શ્રી ભરતસિંહ વાળાનું સ્વાગત કરશે શત્રુઘ્નભાઈ સુરેલા. ભરતસિંહ વાળાનું સ્વાગત કરશે શક્તિસિંહ ઝાલા. ખેડૂત આગેવાન શ્રી પ્રવીણભાઈ પડારિયા નું શાલ ઓઢાડીને સ્વાગત કરશે શત્રુઘ્નભાઈ સુરેલા. પ્રવીણભાઈ પડારિયા ખેડૂત આગેવાન. જામનગર જિલ્લાના કાલાવડના રામદેવસિંહ જાડેજાનું શાલ ઓઢાડીને સ્વાગત કરશે સતીશભાઈ મેઘાણી. રામદેવસિંહ જાડેજા, રામદેવસિંહ જાડેજા આપણા ખેડૂત આગેવાન છે કાલાવડને, એમનું સ્વાગત કરશે સતીશભાઈ. રામદેવસિંહ કાલાવાડ નું સ્વાગત કરે છે. ખૂબ ખૂબ આભાર. આપણી વચ્ચે ડાયાભાઈ ગજેરા ઉપસ્થિત છે, ખેડૂત આગેવાન, એમનું પણ શાલ ઓઢાડીને આપણે સન્માન કરીશું. ડાયાભાઈ ગજેરાનું સન્માન કરશે પિન્ટુભાઈ. પિન્ટુભાઈને વિનંતી કરીશ.